સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેરમાં બે દિવસ પહેલા ધોળીધાર વિસ્તાર હનુમાનજી મંદિર પાસેથી શાહરૂખભાઈ સલીમભાઈ મોવર નામના ત્રીસ વર્ષીય યુવાનનો શંકાસ્પદ મૃતદેહ મળ્યો હતો. ઘટનાની જાણ થતાં ધ્રાંગધ્રા નાયબ પોલીસ અધિક્ષક JD Purohit, police inspector MU Mashi સહિત ટીમ હોસ્પિટલે પહોંચી હતી અને ઝીણવટભરી તપાસ હાથ ધરી હતી, જેમાં પોલીસે તપાસ કરતા યુવકના શરીર પર તીક્ષ્ણ હથિયારના ઘા જોવા મળ્યા હતા. હત્યા થયાનું પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું હતું. જે સંદર્ભે પોલીસે આ ગુનો આચરનારને ઝડપી પાડવા ટીમ બનાવી ગણતરીની કલાકોમાં ફરિયાદી આવેશભાઈ સલીમભાઈ મોવરની ફરિયાદના આધારે આરિફ રસુલ મિયાણા અને નજમા રસુલ મિયાણા, મરજીના રસુલ મિયાણાને પકડી પાડ્યા. પોલીસની ઝીણવટભરી તપાસમાં આ ઘટના બપોરના સાડા ત્રણ વાગ્યાની આસપાસ બની હોવાનું તથા સામાન્ય બાબતમાં ઉશ્કેરાઈને યુવક ઉપર એક પુરુષ તથા બે મહિલાઓ દ્વારા તીક્ષ્ણ હથિયારથી હુમલો કરી યુવકનું ઢીમ ઢાળી દીધું હતું. આ સમગ્ર ઘટના બનતા સમગ્ર પંથકમાં ચકચાર મચી છે. પોલીસે ત્રણેય આરોપીઓને પકડી પાડી જેલ હવાલે કર્યા છે. GDC NEWS સાથે દિનેશ ગામવા સાથે જયેશ કુમાર ઝાલા, ધ્રાંગધ્રા.